સુઈ ગામના ડાભી ગામની સરકારી શાળાની ગ્રામજનોએ કરી તાળાબંધી. બનાસકાંઠાના સુઈ ગામમાં ડાભી ગામની સરકારી માધ્યમિક શાળાની ગ્રામજનોએ કરેલ તાળાબંધીના બીજા દિવસે પણ તંત્રના પેટના પાણી હલ્યા ન હતા. માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી રહેશે. શિક્ષકોની ઘટની માંગ પૂરી નહીં થાય તો ઢોલ નગારા સાથે અનશન પર ઉતરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. ડાભી સરકારી માધ્યમિક શાળાની બીજે દિવસે પણ તાળાબંધી યથાવત છે. માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટ પૂરી ના કરે ત્યાં સુધી તાળાબંધી રહેશે તેવું ગ્રામજનોનું કહેવું છે. શાળામાં શિક્ષકોની ઘટ છે, સીસીટીવી કેમેરા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી. ડાભી ગામની સરકારી માધ્યમિક શાળાની તાળાબંધીના બીજા દિવસે બપોરના બાર વાગ્યા સુધી શાળામાં કોઈ જવાબદાર અધિકારીઓ આવ્યા ન હતા. શાળામાં કુમારો કરતાં કન્યાઓની સંખ્યા વધારે છતાં શાળામાં સીસીટીવી કેમેરા નથી, જેને લઈ કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે વાલીઓએ ચિંતા રહે છે. સુઈગામ તાલુકાના ડાભી સરકારી માધ્યમિક શાળાની તાળાબંધીના બીજા દિવસે પણ બપોરના બાર વાગ્યા સુધી કોઈ જવાબદાર તંત્રએ શાળાની મુલાકાત ન લેતા ગ્રામજનોમાં રોષ જાગ્યો હતો. ધોરણ નવથી બાર એક જ કાયમી શિક્ષક હોવાના કારણે તાળાબંધી. શિક્ષ હાઈસ્કૂલમાં શિક્ષકો ના મુકાય ત્યાં સુધી તાળાબંધી રહેશે. વાલીઓ શાળામાં તાળાબંધી થતાં શિક્ષક શિક્ષણ વિભાગ થયું દોડતું.
ની માંગ પૂરી કરો, પૂરી કરો,
પૂરી કરો, પૂરી કરો.
ડાભી ગામના સરકારી માધ્યમિક શાળાના કાયમી શિક્ષકોની માંગ પૂરી કરો, પૂરી કરો,
પૂરી કરો, પૂરી કરો.
ડાભી ગામના માધ્યમિક શાળાના કાયમી શિક્ષકોની ભરતી
પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. માંગ હમારી પૂરી કરો.
ડાભી ગામના માધ્યમિક શાળાના કાયમી શિક્ષકોની ભરતી પૂરી કરો,
પૂરી કરો, પૂરી કરો. માંગ હમારી પૂરી કરો.
માગણી નહીં સ્વીકારાય. પ્રાથમિક માગણી શિક્ષકોની ભરતી પૂરી કરે એ પ્રાથમિક માગણી છે, એ સ્વીકારી લે અને પછી તરત જ એની અંદર રાજ્ય સરકારમાં માગણી મૂકે અને તાત્કાલિક ધોરણે સીસીટીવી અને બાઉન્ડ્રી વોલને પીવાના પાણીની વ્યવસ્થા કરે. પરંતુ પહેલી માગણી શિક્ષકોની છે, જે માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રહે છે. આમે સ્કૂલમાં આવીને પણ વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે, નહીં આવે તો ઘરે બેસીને ભણશે. જે આ ગણિત શિક્ષક ગુજરાતી ભણાવે છે એવું યુટ્યુબમાં જોઈને ભણી લેશે. મૂળ તો ગોખેલું જ હોય ને, તો ત્યાં યુટ્યુબમાં જોઈને ગોખી લેશે.
આ તાળાબંધીની મુખ્ય માગ તો એ રહી છે કે પ્રથમ તો એ મહેકમ પ્રમાણે શિક્ષક મળવા જોઈએ. અમારા શિક્ષક લેબોણી મૂક્યા છે, એમને તાત્કાલિક પરત લાવવા જોઈએ. બીજી માગ એ છે કે આ સ્કૂલ જંગલ વિસ્તારમાં આવેલી છે, એક બાજુ બાવળોની જાળી જાખરી છે, એના માટે અહીંયા સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરવી જોઈએ. નહીંતર કોઈ પણ સિત્તેર ટકા કન્યાઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે, કંઈ પણ એવું કારણ બનશે તો આનું જવાબદાર કોણ? તો સરકારી તંત્રને એ ટાઈમે જવાબદારી લેવી પડશે એવી અમારી ગ્રામજનોની માગ છે. બીજાની અંદર કે અહીંયા આગળ બાળકો દસ પંદર કિલોમીટરથી ભણવા માટે આવે છે, એમની પાસે બૂટ ચંપલ પણ લેવાની વ્યવસ્થા નથી હોતી, તો એમના માટે અહીંયા આગળ જે સરકારના અભિગમ પ્રમાણે બસની સગવડ કરવી જોઈએ અને આ બસની સગવડ દ્વારા આજુબાજુથી ગામડામાંથી બાળકોને અહીંયા આગળ લાવવા જોઈએ. આ સગવડ ના થાય તો અહીંયા આગળ સ્કૂલ પછી સરકાર બંધ કરે છે.
શિક્ષકોની ભરતી અંગેની માગો છે, એટલે વહેલી વહેલી તકે આ શિક્ષકોની સાતના મેકઅપમાં કાયમી શિક્ષક એક છે, આર્ય તાત્કાલિક યુદ્ધના ધોરણે ભરતી કરી અને સામે બોર્ડની પરીક્ષા હોય તાત્કાલિક અસરથી ભરતી કરે એ જ અમારી માગ છે અને રાબેતા મુજબ શિક્ષણ ચાલુ થાય.
કેવી કેવી માંગો છે?
માગો તો એક જ આ શિક્ષકોની ભરતી અને પટાવાળો, આચાર્ય અને ભાઈ ક્લાર્ક આર્યા ભરતી કરે, પાણીની સુવિધા, સીસીટીવી કેમેરા અને બાઉન્ડ્રી હોલની આવી સુવિધાઓ પૂરી પાડે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ અમારી વિનંતી.